હવે તમારા લોકોનું નીટ 2024નું પરિણામ આવી ગયા બાદ જો તમારે MBBS છે, BDS છે, BAMS છે અને BHMS, એમના માટે જો તમારે સ્ટેટ કોટામાં એડમિશન લેવું હોય તો એમના માટેના રજિસ્ટ્રેશનની જાહેરાત આવી ગઈ છે. તો આજના વિડીયોમાં શેનો સમાવેશ કરવામાં આવ્યો છે કે રજિસ્ટ્રેશનની તારીખ કઈ છે, એમાં તમારે કેટલી ફી ભરવાની છે અને અન્ય જરૂરી બાબતો જેની સાવ સંપૂર્ણ રીતે સમજૂતી આપવામાં આવી છે. એટલે આ વિડીયોને શરૂથી લઈને અંત સુધી જરૂરથી જુઓ. તો નમસ્કાર, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે આ ચેનલનો હેતુ એ જ છે કે ધોરણ 12 પછીની તમારી મેડિકલની એડમિશનની આખી પ્રક્રિયા જે થાય છે એમાં ચોઈસ ફિલિંગ કઈ રીતે કરવી, કોલેજ પસંદગી કઈ રીતે કરવી, એની સંપૂર્ણ માહિતી, પેરામેડિકલ છે, એગ્રીકલ્ચર છે, વેટરનરી છે, એની સંપૂર્ણ માહિતી આપવા માટેની આ ચેનલ બનાવવામાં આવી છે. અને એડમિશન રિલેટેડ અપડેટ માટે તમારે લોકોને જો અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવું હોય તો એની જે લિંક છે એ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, ત્યાં જઈને જોડાઈ શકો છો. તમે લોકો અમારું ઇન્સ્ટાગ્રામ પેજ છે તેને પણ ફોલો કરી શકો છો, એની જે લિંક છે પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો એડમિશનની તમામ માહિતી માટે આ ચેનલને તમે અત્યારે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો. હવે સૌથી પહેલાં તમે લોકો એક વસ્તુ સમજો, જો તમારે લોકોને સ્ટેટમાં MBBSમાં એડમિશન લેવું છે, BDSમાં એડમિશન લેવું છે, BAMSમાં લેવું છે કે BHMSમાં લેવું છે, આ ચારમાંથી કોઈ પણ બ્રાન્ચમાં, કોઈ પણ બ્રાન્ચની સરકારીમાં એડમિશન લેવું છે અથવા તો પ્રાઇવેટમાં એડમિશન લેવું છે, તો તમને આ એક જ વેબસાઇટ છે એમાં જ તમારે ફોર્મ ભરવાનું રહેશે. એવું તમારે નથી કે ભાઈ BAMS માટે અલગ ફોર્મ ભરવાનું છે, BHMS માટે અલગ ફોર્મ ભરવાનું છે, નહીં. માત્ર ને માત્ર એક જ રજિસ્ટ્રેશન ફોર્મ છે એ તમારે લોકોએ ભરવાનું થશે અને એ આ વેબસાઇટ છે એમાં જ ભરવાનું થશે. ક્લિયર થઈ ગયા આ વસ્તુ? હવે સૌથી પહેલાં તમારે લોકોએ ગૂગલ ક્રોમ ઓપન કરવાનું છે. ગૂગલ ક્રોમમાં ઓપન કરીને medadmgujarat.org ઉપર તમારે ક્લિક કરવાનું છે. તેની ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે ઓપ્શન આવશે અંડર ગ્રેજ્યુએટ એડમિશન, તો મેડિકલ, ડેન્ટલ, આયુર્વેદ અને હોમિયોપેથી, તેના પર ક્લિક કરવાનું છે. એટલે એટલી બધી અપડેટ છે એ તમારે લોકોએ આવી ગઈ છે. હવે કઈ કઈ અપડેટ છે એના વિશે આપણે વિસ્તૃતમાં ચર્ચા કરીએ છીએ. તો તમે પહેલાં તમારે લોકોએ પિન ખરીદવાનો છે. એ પિન શું છે એની જાહેરાત આપવામાં આવી છે. પહેલાં તમને શું આપવામાં આવ્યું છે? Advertisement for online registration, online રજિસ્ટ્રેશનની જાહેરાત આપવામાં આવી છે. પછી એડવર્ટાઇઝમેન્ટ ફોર ઓનલાઈન રજિસ્ટ્રેશન 15% all India quota BAMS BAMSમાં તમારે કરવું છે તો એમની જાહેરાત છે. પછી ઓનલાઈન રજિસ્ટ્રેશન માટેની પ્રક્રિયા છે, એપ્લિકેશન માટેની સૂચના છે, ઓનલાઈન એડમિશનની આખી કાર્યપ્રણાલી છે, કયા ડોક્યુમેન્ટ જોઈએ એ અને લિસ્ટ ઓફ હેલ્પ સેન્ટર, એટલી માહિતી છે એ તમને લોકોને આપવામાં આવી છે. આ બધા વિશે આપણે ડિટેલમાં વિડીયો બનાવવાના છીએ. અત્યારે આપણે ઓનલાઈન રજિસ્ટ્રેશનની જાહેરાત પર આપણે જોઈએ તો જાહેરાત ઉપર ક્લિક કરીએ છીએ તો ઘણા લોકોને જાહેરાત નહીં ખુલે. તો નહીં ખુલે તમારે શું કરવાનું? તેની ઉપર તમારે ક્લિક કરી રાખવાનું છે. ક્લિક કરીને open in new tab in group ઉપર ક્લિક કરવાનું છે એટલે તમારી સામે આખી જાહેરાત છે એ ડાઉનલોડ થઈ જશે. ડાઉનલોડ થઈ જાય પછી તમે લોકો છે ઓપન કરી શકો છો PDFમાં. હવે તમારી સામે આ રીતની વસ્તુ છે એ આવી ગઈ છે. આ ઓનલાઈન રજિસ્ટ્રેશન માટેની જાહેરાત શૈક્ષણિક વર્ષ 2024-25માં મેડિકલ, ડેન્ટલ, આયુર્વેદ અને હોમિયોપેથીના સ્નાતક અભ્યાસક્રમમાં પ્રથમ વર્ષની બેઠકોના પ્રવેશ માટે. હવે તમારે લોકોએ છે ને શું કીધું છે કે ધોરણ 12 બી ગ્રુપ સાથે પાસ થયેલા હોય અથવા તો એબી ગ્રુપ વિજ્ઞાન પ્રવાહ સાથે ઉત્તીર્ણ થયેલા હોય અને નીટ યુજી 2024માં જો તમારે લોકોએ આપેલી હોય તો તમે લોકો ગુજરાત સરકારના નિયમને આધારે ચારે ચાર બ્રાન્ચમાં છે એ પ્રવેશ તમે મેળવી શકો છો. તો પહેલાં જાહેરાત તમે લોકો જોઈ લ્યો કે પ્રવેશ સમિતિની વેબસાઇટ ઉપરથી ઓનલાઈન પિનની ખરીદી કઈ તારીખથી કરી શકશો? 3/8/2024 સવારે 10 કલાકથી 13/8/2024 બપોરે 2 કલાક સુધી તમે લોકો કરી શકશો. જો આની વિસ્તૃત માહિતી આપતો વિડીયો કઈ રીતે ફોર્મ ભરવું એ હું ડિટેલમાં અપલોડ કરી દઈશ. એના પછી બીજું છે ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવવાનું છે, તો તમે લોકો 3/8/2024થી 13/8/2024 સુધી તમે લોકો કરાવી શકો છો. પછી તમે લોકોએ ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવી દીધું, પછી તમારે લોકોએ શું કરવાનું રહેશે તો કે તમારે હેલ્પ સેન્ટર ખાતે ઓરિજિનલ ડોક્યુમેન્ટ છે એની ચકાસણી કરાવવાની રહેશે. એ 5/8થી લઈને 14/8 સુધી તમે લોકોએ કરી શકશો. હવે ઓનલાઈન રજિસ્ટ્રેશન માટે તમારે પિન ખરીદવાનો છે. એ પિન છે એ તમને ક્યાં આ વેબસાઇટ છે મેં જે ખોલી એ વેબસાઇટમાંથી તમને મળશે. એમાં તમને મેં જે પ્રમાણે કીધું હતું એ પ્રમાણે 1000 રૂપિયા નોન રિફંડેબલ રહેશે અને 10,000 રૂપિયા છે એ તમને રિફંડેબલ, એટલે તમે 11,000 રૂપિયા આપશો તો જ તમે પિન ખરીદી શકશો. ક્લિયર થઈ ગયું? હવે જો તમને એક વસ્તુ સમજાવી દઉં કે તમારા લોકોના 10,000 રૂપિયા ઘણા લોકોના દર વર્ષે જાય છે. શા માટે જાય છે? ચોઈસ ફિલિંગમાં એ લોકો ઘણી બધી ભૂલો કરે છે, એટલે 10,000 રૂપિયા એના વયા જાય છે. એટલે એ ન જાય એ તમારે ધ્યાન રાખવાનું છે. એટલા માટે બધી જ વસ્તુનું માર્ગદર્શન આપવા માટે અમે આ વર્ષે પેઇડ કાઉન્સેલિંગ છે એ ચાલુ કર્યું છે. એમબીબીએસ છે, બીડીએસ છે, બીએમએસ છે અને બીએચએમએસ છે, એમના માટે અમે પેઇડ કાઉન્સેલિંગ ચાલુ કર્યું છે. જો તમે લોકો અમારા પેઇડ કાઉન્સેલિંગમાં જોડાવા માંગતા હોય તો નીચે પ્રમાણેનો અમે ચાર્જ રાખેલો છે અને જે વ્યક્તિઓ જોડાવા માંગતા હોય એ આ બંને નંબરમાંથી કોઈ એક નંબરમાં તમે વોટ્સએપ મેસેજ કરશો એટલે તમને પીડીએફ મોકલી દેવામાં આવશે ને તમને જે પ્રમાણે છે બધું માર્ગદર્શન છે પર્સનલી વ્યક્તિગત રીતે આપવામાં આવશે. તો જે વ્યક્તિ જોડાવા માંગતા હોય એના માટે ડિસ્ક્રિપ્શન બોક્સમાં બંને નંબર આપેલા છે. બંનેમાંથી કોઈ એક નંબર ઉપર તમારે વોટ્સએપમાં મેસેજ કરવાનો છે એટલે તમને લોકોને પીડીએફ છે એ મોકલી દેવામાં આવશે. ઓલરેડી ઘણા બધા લોકોને અમે પેઇડ ગ્રુપમાં છે એ જોડ્યા છે. પેઇડ ગ્રુપમાં ઘણા બધા લોકો છે ઓલરેડી જોડાઈ ગયા છે અને એમની અપડેટ પણ ચાલુ થઈ ગઈ છે. એટલે જોડાવા માંગતો હોય એ લોકો વહેલી તકે જોડાઈ જાય. હવે પછી આપણે જોઈએ છીએ કે તમે ઓનલાઈન રજિસ્ટ્રેશન કરી દીધા બાદ હેલ્પ સેન્ટર ખાતે તમારા અરજીની ચકાસણી કરવાની છે અને પ્રમાણપત્રોની સ્વપ્રમાણિત નકલ જમા કરાવવા માટે અપોઇન્ટમેન્ટ લેવાની છે. હવે આ શું છે એના વિશે હું તમને આખે આખું ડિટેલમાં છે એ સમજાવીશ.
પછી હેલ્પ સેન્ટર છે એ ક્યારે ખુલ્લું રહેશે? 10થી લઈને 4:30 કલાક સુધી ખુલ્લું રહેશે. પછી લોકલ કોટાના ઉમેદવારો માટે કે એનએચએલ મેડિકલ કોલેજ છે અમદાવાદ અથવા તો સ્મીમેર કોલેજમાં લોકલ કોટાની બેઠક માટે અરજી કરવા માંગતા હોય એવા વ્યક્તિએ ઓનલાઈન રજિસ્ટ્રેશન કર્યા ઉપરાંત તેઓ અમદાવાદ અથવા તો સુરતના રહેવાસી છે એવું પ્રમાણપત્ર છે સંસ્થાના ડીનશ્રી પાસેથી મેળવવું જરૂરી છે. ક્લિયર થઈ ગયું? પછી આપણે સ્વનિર્ભર આયુર્વેદિક કોલેજોની બેઠકો માટે, તો એમાં તમારે લોકોએ શું કરવાનું છે? એમાં પણ તમારે લોકોએ આ રીતે જ ફી ભરવાની છે. ક્લિયર થઈ ગયું? આના માટે અલગથી તમારે ફી ભરવાની નથી. જે વ્યક્તિ 11,000 ખરીદી છે એમણે અલગથી ફી ભરવાની નથી. અને એનઆરઆઈ કેન્ડિડેટ હોય એણે પણ આ જ રીતે 10,000 રૂપિયા છે એના માટે ડિમાન્ડ ડ્રાફ્ટ છે એડમિશન કમિટીની ઓફિસ ખાતે જમા કરાવવાનો રહેશે એનઆરઆઈ કેન્ડિડેટ માટે. ક્લિયર થઈ ગયું? ઓકે, તો આ રીતની પણ તમે લોકો જાહેરાત છે એ તમે લોકો વાંચી શકશો. હવે આની જે ડિટેલ માહિતી છે એ હું તમને આગલા વિડીયો છે એમાં હું તમને અપડેટ કરી દઈશ. ક્લિયર થઈ ગયું? અને આવી જ માહિતી માટે જો તમે ચેનલમાં નવા હોય તો આ ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને પેડ કાઉન્સેલિંગમાં જોડાવા માંગતા હોય તો નીચેનામાંથી બંને વોટ્સએપ નંબરમાંથી કોઈ એક વોટ્સએપ નંબર પર સંપર્ક કરી લેશો.